અને અહીંયા છે સંડાસ બાથરૂમ, ઈ તો બાજુનું હાલે. ફેમિલી, કેમ છો બધા? મજામાં બધાને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વાયગા છે બે માં દસની વાર છે અને મમ્મી આપણે રસોઈ કરે છે. મમ્મી, શું છે આજે રસોઈમાં?
રસોઈમાં છે એ આજે અડદનું શાક અને રોટલા.
અડદનું શાક ને રોટલા છે. અહીંયા રોટલા થાય છે અને અડદનું શાક થઈ ગયું છે.
જો આપણું અડદનું શાક છે.
વાહ, મારા મમ્મી બાકી જમવાનું એમ બનાવ્યો. જો અહીં રોટલા થાય છે. તો આપણા યુટ્યુબર એવા મારા કશિશ માસીની કોમેન્ટ આવી છે કે હોમ ટૂરનો વીડિયો બનાવો, તો આજે આપણે હોમ ટૂરનો વીડિયો લઈને આવી ગયા છીએ. તો ચાલો તમને આજે હોમ ટૂર કરાવું. જો આપણે હોમ ટૂરમાં પહેલાં અહીંયા આવી જાય ઘર, આપણે અહીં નીચે રહીએ છીએ, અહીંથી હોમ ટૂર ચાલુ થાય. જો આ એક રૂમ છે, આ છે મારો ફોટો, અહીંયા આપણે પલંગ છે. પપ્પા આવી ગયા છે દુકાનેથી.
સ્વાગત છે બધાનું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આ ટીવી છે, હમણાં આપણે લીધું તે. આવું છે બધું. પછી અહીં ગણપતિ બાપાનો ફોટો છે. પછી અહીંથી રસોડું ચાલુ થાય. જો અહીંયા આપણે આ સ્પેશિયલ જગ્યા માતાજીનું મંદિર આપણે મસ્ત જોવો, કાંઈ નો ઘટે. અહીં કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, ગણપતિ બાપાની નાની અમથી મૂર્તિ છે. આ છે આપણું મંદિર. અહીંયા કબાટ છે, અહીં ફ્રીજ છે, આવી રીતે બધી મસ્ત વસ્તુ છે. અહીં બધા મસાલા ને એવું બધું પડ્યું છે. અને અહીંયા મારી મમ્મી રસોઈ કરે છે. રોટલો જેવો બની ગયો મસ્ત. પછી અહીંયા આવી તો આપણે અહીંયા એક ટાંકો છે અને અહીંયા છે સંડાસ બાથરૂમ, એ તો ન દેખાડે, તમે સમજો. જો અહીંયા બધું આ રમણ ભમણ પડ્યું છે, કારણ કે આપણે દિવાળીનું કામ ચાલુ છે. જો અહીંયા એવી રીતે પડ્યું છે. અને આ નાની એવી ગલેરી છે, વાં સામે ડેલી છે. ચાલો તો હવે આ ટાંકો તમને દેખાડી દઉં. જો આવો ટાંકો છે, બરોબર. ચાલો હવે આપણે જઈએ ઉપર. જો ઉપર આવી રીતે છે.
જો અહીં મેં બધા કપડાં સૂકવા છે. જો અહીં ઉપર એક અગાસી છે અને અહીંયા એક રૂમ છે. જેવો નીચે રૂમ છે આગળ તેવો જ ઉપર રૂમ છે, બરોબર. ઉપર આવું છે. જો અહીં એક ફ્લેટ છે પાંચ માળનો. આવી રીતે આવી રીતે છે નીચે. જો આવું દેખાય, નીચેનું બધું દેખાય. તો ચાલો હવે આપણે જઈએ નીચે. જો આ છે આપણે અજમો. અમે જ્યારે અજમો ઉગાડ્યો ત્યારે આવડો જ હતો ખાલી, અત્યારે અહીંથી તે આવડો મોટો થઈ ગયો છે. જો મસ્ત સુગંધ બહુ જ મસ્ત આવે અજમાની. ઓરેગેનો બનાવ્યો તો અમે આનો જ બનાવી છીએ, મસ્ત બને ઓરેગેનો. જુઓ બહુ જ મસ્ત સુગંધ આવે. આવો છે આપણે અજમો. ચાલો હવે નીચે જઈ. જો મમ્મી હજી એક રોટલો કરે છે મસ્ત નાનો અમથો. આ કબાટની બાજુમાં અહીંયા મારા ભાઈનો ફોટો છે. મારા કરતા મોટો હતો મારો ભાઈ, સાત વર્ષ મોટો હતો. તો આવું છે બધું.
એ બધું છે ને તે દુકાને જ કરવાનું છે. પછી વધારાની વસ્તુ હોય ને એ આપણામાં જવા દેવાની.
અહીંયા આવું છે.
પછી લગભગ હવે જવા દેવાનું ઓછું થાય.
પપ્પાને ફોન ચાલુ છે, દિવાળી ટાઈમ છે એટલે.
એમાં શું છે, કમ્પ્લીટ આપણે લખાવ્યા છે ને.
તો જો યુટ્યુબ ફેમિલી, આપણે બપોરે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે અડદનું શાક, રોટલા, ડુંગળી, કાકડી અને મરચાં અને છાશ. જો પપ્પા જમવા બેસી ગયા છે, જમવા માંડ્યા છે. પપ્પાને બહુ ભૂખ લાગી છે. જો આ મરચી જો ખાય. મમ્મી અહીં બેઠી છે, જો તે પણ જમે છે. ચાલો બધા જમવા અને અમે પણ જમી લઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં બધાને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા છે નવમાં દસની વાર છે. જો અને આજે આપણે બ્લોગનો બીજો દિવસ છે. મમ્મી શું બનાવે છે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. થેપલા ચાલે છે, થેપલા.
એટલા ચાલે છે. જુઓ મસ્ત સવારે નાસ્તામાં.
ગાય માતાની રોટલી બની ગઈ છે.
હા, તો આપણે કાલે વ્લોગ લંબાવી નતા શક્યા કારણ કે મને એટલી ટેવ નથી હમણાં વ્લોગ બનાવવાની. આ તો મારે દિવાળી વેકેશન છે એટલે હું વ્લોગ બનાવું છું. કાલે આપણે હોમ ટૂરનો જે હતો વ્લોગ, આ એ જ આ વ્લોગ છે આખો, તો તમે જોઈ લીધું હશે હોમ ટૂર. તો આ જે મકાન છે, મેં તમને આજે હોમ ટૂર કરાવ્યું તે અમારા ખુદનું મકાન નથી, અમે ભાડે રહી છીએ. કાલે હું તમને કહેતા ભૂલી ગઈ હતી, પણ આજે કહી દઉં, મને યાદ આવ્યું તો. જો યુટ્યુબ ફેમિલી, પપ્પાના વાળ કાળા થાય છે મસ્ત. આપણે છે મમ્મી કરવામાં. તો પપ્પા છે દૂધ લઈને આવે છે.
હમ હમ
જો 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 યુટ્યુબ ફેમિલી, આજ છે ગુરુવાર, તો આપણે ગુરુવારી ભરવાની છે.
ખાલી ઉંમર એક્ટિવા લઈને આટા મારે.
બાજવાનું હાલે છે. જો હવે આપણે વાં જઈશું સાડી જોવા. જો મસ્ત સાડી છે, સો રૂપિયા. તો તમને ઉપર જઈને દેખાડું. તો આવી છે, મસ્ત છે સાડી, માત્ર સો રૂપિયા. હેલો યુટ્યુબ ફેમિલી, આજનો વિડીયો આપણે બસ અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી બીજા નવ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.